નમસ્કાર, અમારી સાથે છે કળસારના એક ઉમેદવાર, પંચાયતની જે ચૂંટણી ચાલુ છે તેમની જે પેનલ લઈને આવ્યા છે વિઠ્ઠલભાઈ મોહનભાઈ જોળીયા. તમારું સ્વાગત છે અમારા મહુવા પોલિટિક્સ ચેનલની અંદર.
Thank you, thank you.
Mahuva તાલુકાની અંદર તમે ઘણા વર્ષોથી કળસારની અંદર ખૂબ જ સેવાભાવી કામ કરો છો. આ વખતે તમે સરપંચના ઉમેદવાર છો વિઠ્ઠલભાઈ મોહનભાઈ જોળીયા, ક્રમાંક નંબર છે 4 અને તમે મરચું રાખ્યું છે, લીલું મરચું. પહેલાં તો તમારે લીલા મરચાંનો અર્થ સમજાવો, શું થાય આ નિશાન, શું કામ તમે રાખ્યું?
મરચું છે એ દરેક જગ્યાએ કામ લાગે. શુભ કામ હોય તો લીંબુનું મરચું ટાંગવામાં આવે.
વાહ ભાઈ,
પછી તમારે કોઈ બી રસોઈમાં નિમક વિનાનું જમવાનું નકામું, મરચાં વિનાનું જમવાનું નકામું. સ્વાદ વિના.
સ્વાદ માટે સરસ મજાનું કોઈ શુભ કાર્યની અંદર લીલા મરચાં જોવે.
એટલે આ એક હેતુ આપણો કોઈ બીજો નથી, પણ બધાય ઉમેદવારો જે મરચાં પેલું નિશાન માગ્યા એમાં મારે ભાગ મરચું હોય તો આપણે આનંદ થયો કે ચાલો મરચું તો મરચું.
એટલે મરચાં તમારે મૂકવાના છે અને મરચાં શાકની અંદર આપશો ને સ્વાદિષ્ટ મરચાં શાક કળસાર ગામની અંદર.
આ તો જો મૂકવા પડે તો મૂકવાય પડે.
અને પછી તમારો જે મુદ્દા જે છે, 7 તમારા મુદ્દા છે તમારા ગામના, સરસ મજાના.
હા, ગામના એજન્ડા જેને કહેવાય કે ચૂંટણી ઢંઢેરો.
પહેલાં તમે બોડી, તમે કેટલા સમયથી સભ્ય છો તમારા ગામની?
હું છેલ્લા 20 વર્ષથી કળસાર ગ્રામ પંચાયતનો સદસ્ય રહી ચૂક્યો છું.
સરસ,
મારા ધર્મપત્ની 2 વખત ને 2 વખત.
તમે બહુ જૂના કાર્યકર્તા છો, તમે સેવાભાવી છો, તમારા ગામની અંદર વર્ષોથી તમે આ બધા કાર્ય કરો છો. તમારો પહેલો મુદ્દો છે શિક્ષણને લગતા કામોમાં, એમાં તમારે ત્યાં શું ખોટું શિક્ષણનું?
શિક્ષણને લગતા પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા કે પછી કોલેજની, કોઈ બી કોઈ મારી પાસે આવે.
પણ તમારે શિક્ષણનું કળસારમાં સારું છે આમ.
હા, પોતે હું MA LLB શિક્ષણ મેં એટલું ગ્રેજ્યુએટ લીધેલું છે.
તમે LLB સુધી ભણેલા છો તમે, બરોબર.
હા હા, એટલે આ પ્રશ્ન હોય તો જો કોઈ મારી પાસે આવે તો મારાથી શક્ય બને એટલા પ્રયત્ન કરી વિદ્યાર્થીને એડમિશન આપે એવી કાંઈ ફીને લગતી, કાંઈ શિષ્યવૃત્તિને લગતી આવી પ્રવૃત્તિ હું કરવા બંધાયેલો છું.
શિક્ષણના કામ માટે હંમેશા તમે તત્પર રહેશો, કોઈ પણ શિક્ષણનું કાર્ય હશે તો.
રહેશું રહેશું, હા, 100%, 100%.
અને તમારો બીજો બહુ સરસ મુદ્દો છે, એ મુદ્દો દરેક જગ્યાએ હોય છે, મહુવા તાલુકાની અંદર, મહુવાની અંદર પણ તમારા ગામની અંદર આ મુદ્દો તમે લખ્યો છે, ગામને પીવાલાયક પાણી પૂરું પાડીશું.
હા, 100%.
પણ ઘણી વખત એવું જોવા મળે છે ગ્રામ્યની અંદર કે સમયસર પાણી આવતું નથી.
નથી, પણ સિક્કાની બે બાજુ હોય.
આ મારા તરફથી મુદ્દો છે, મારા તરફથી મુદ્દો છે. જો તમે એટલા વર્ષથી સભ્ય છો, તમે ઘણી વખત જાણવા જોવા મળે છે આપણને કે સમયસર પાણી ગ્રામ્યને મળતું નથી, ક્યાં લીકેજ થઈ જાય છે, ક્યાં પાઇપલાઇન તૂટી જાય છે.
મોહિતભાઈ, હા, 100 પાઇપ તૂટે છે.
અમારે તો એ જ વિચાર કરવાનો ને. એટલે આ મેઇન મુદ્દો છે કે ગામમાં પીવાલાયક પાણી પૂરું પાડશું.
મોહિતભાઈ, છેલ્લા 15 વર્ષથી હું જોઉં દિલીપ કાકા સરપંચ હતા 20 વર્ષથી, જ્યારે મહી પરિયોજનાનું પાણી આવ્યું. આજની તારીખે એટલા વર્ષોથી પાણી આવે, ક્યાંક ને ક્યાંક પાઇપલાઇન તૂટેલી હોય, કાં ઉપરથી ન હોય, કાં સંપમાંથી, કાં પમ્પિંગમાંથી, કાંઈકનો કંઈક વાંધો હોય. પણ મારી વિચારધારા આખી અલગ છે. કોઈ ઉપર એટલું બધું નિર્ભર રહેવું એ ખોટું છે. આપણું પોતાના બે બોર વ્યવસ્થિત મીઠું પાણી મળે અને કળસારને કાયમી પાણી મળે એવા પાણી પૂરું પાડવાના આપણા ટોટલ પ્રયત્ન રહેશે.
જળથી નળની યોજના તમારી ચાલુ છે, કેટલા સમયે પાણી આવતું છે ગામની અંદર?
ઘણા સમયથી શરૂ છે, પણ સિક્કાની બે બાજુ હોય. હું કહું, કલસારની અંદર 1200-1300 કનેક્શન છે. આજની તારીખે કોઈ સરપંચ એવો આવ્યો નથી કે પહેલાં પાણી પુગાડવાનું હોય, પહેલાં તમે પુરવઠો આપો ને પછી એની પાસે પૈસા, પહેલાં પાણી પુગાડો. તો આજની તારીખે સુધીમાં કોઈ પાણી પુગાડવાનો પ્રયત્ન કર્યો નથી. એને કારણે આજ 40 લાખ રૂપિયાનું ગુજરાત સરકારનું લેણું પાણીનું કળસાર ઉપર છે. કોઈ પ્રયત્ન કરતું નથી કે હાલો પહેલાં પાણી પુગાડીને પછી પૈસા માગીએ. તો પૈસા આજ કોઈ બી માણસને ઘરે જાઓ, પૈસા દેવાની ના નથી પડતા. પછી સામાન્ય પબ્લિક પાસે એક મહિનાના 50 રૂપિયા આપો ખાલી.
તમારે જે પાણીની સમીક્ષા જળથી નળ છે, એ કેટલા સમયે પાણી આવતું? તમારા ગામમાં પાણી આવતું છે અત્યારે?
અમારા ગામમાં તો કોઈ નિયમ જ નથી. ક્યારેય મહિને એકવાર દફત છેવાડાના માણસો સુધી તો પાણી પહોંચતું જ નથી. બધાય મહિને કમસે કમ 2થી 3 હજારનું પાણી મગાવે છે. જે માલ ઢોરવાળા સામાન્ય માણસો 2 ટાંકા મગાવે તો 250 રૂપિયાનો એક ટાંકો, કોઈ 3 મગાવે છે.
પ્રાઇવેટ પાણી,
હા, નહીં, એ કૂવાનું પાણી, હા, ટેન્કર દ્વારા.
કૂવાનું પાણી. એટલે તમારામાં ત્રીજો જે મુદ્દો છે તમારો એ છે રોડ રસ્તાનો. પહેલો મુદ્દો તમારો શિક્ષણનો, બીજો પીવાના લાયક પાણીનો, પાણીની સમસ્યા તમે દૂર કરશો. ત્રીજો મુદ્દો આવે છે રોડ રસ્તાના કામો કરાવીશું.
રોડ
શું રોડ રસ્તા ખરાબ છે તમારા ગામના?
બિલકુલ ખરાબ છે. આજની તારીખે ભારતી બાપુ હતા, 5 વર્ષ પહેલાં એને જે બનાવ્યું, હજી 8 વર્ષ આ 23 તારીખે પૂરા થયા.
ગલી મોહલ્લામાં રસ્તા બન્યા નથી, બ્લોકથી કંઈ ઘણી જગ્યા બન્યા નથી.
નથી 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 વિના નથી વિના. અરે તમે કોઈ શેરી આંટો મારો તો ગામના લોકો કહે કે હવે આમાં જવું તો ક્યાં જવું? અમારા ગામમાંથી બીજા ગામમાં રહેવા, અરે બીજા ગામમાં રહેવા વેજે.
તમારું ગામ બહુ વિકસિત ગામ છે કળસાર ગામ.
અમારા ગામમાં શિક્ષણની સુવિધા છે, આરોગ્ય, આ તે બધું ઘણું બધું છે કનુભાઈ, પણ રોડ અને પાણી અને એક પ્રશ્ન પ્લોટિંગનો, આ એટલું થાય તો સરકાર પાસે લે, અમારે કાંઈ જોતુંય નથી, અમે કોઈ લેવાય નથી. એક પાણી પૂરું પાડી દે ને એક પ્લોટિંગ પૂરું પાડી દે.
તમારા ગામમાં સંસ્થા પણ છે પીડી લાઇટની.
હા, પીડીલાઇટની સંસ્થા, પીડીલાઇટ હાટશાલીના રેશિયામાં ઘણા ખરા આરસીસી રોડ બનાવ્યા, સ્કૂલો બનાવી, પોતાની પર્સનલ સ્કૂલ છે, ત્રિવેણી ફાઉન્ડેશન કરીને સંસ્થા આખી, ત્રિવેણી તીર્થ કરીને સંસ્થા આખી, ત્રિવેણી ફાઉન્ડેશન નીચે પીડીલાઇટના ઘણું બધું પીડીલાઇટવાળાએ ઘણું બધું કળસારને આપ્યું. પણ કળસાર હા એ જરૂર છે, પણ છતાંય તે અહીં
રોડ રસ્તાની જરૂર છે. ઘણી શેરીમાં ઘણા મહોલ્લાની અંદર રસ્તા નથી, તમારું કહેવું છે.
બિલકુલ નથી, બિલકુલ નથી.
તો તમે આવશો તો પહેલાં રોડ રસ્તાનું સારું કામ કરશો, પાણી કરશો.
હા કરીએ, અમે આપણા એમએલએને ગ્રાન્ટ માગશું, સંસદ સભ્ય પાસે માગશું, એટલે ભાઈ એ કરે આ બધું કરાવો, અમને ધીરે ધીરે કામગીરી કરાવો, આ કહીશું.
તમારા ત્રણ મુદ્દા પછી ચોથો મુદ્દો તમારો છે આરોગ્યને લગતા પ્રશ્નો.
હા, આરોગ્યના અમારે કનુભાઈ કલસરીનું ગામ છે, પેલું એનું હોસ્પિટલ છે, ગામ તો એનું
આરોગ્યમાં તમારે તો ત્યાં હોસ્પિટલ છે, કનુભાઈ કળસર હોસ્પિટલ છે ત્યાં, સદભાવના હોસ્પિટલ તમારે ત્યાં.
પણ ગામ તો એનું વાઘનગર છે, પણ કલસરિયા કલસરિયા કરીને ઘણા એવું વિચારે કે આ કળસારના છે.
તેમને આ ટ્રસ્ટ, જે ટ્રસ્ટની હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ તમારે ત્યાં બીજી અંદર
છે પીએસસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએસસી છે.
કેન્દ્ર, ત્યાં સહાયતા બધી મળી રહે છે.
સાહેબ અહીંયા તો એક જ ડૉક્ટર હોય, સ્ટાફ ઓછો છે.
પ્રશ્ન જ તમે કરેલો છે કે આરોગ્યના લગતા પ્રશ્નો શક્ય બને એટલા કરીશું.
હા શક્ય બને. કોઈ માણસને માની લો કે હૃદયની બીમારી છે, હવે એનું 3 લાખનું ઓપરેશન હોય તો મારથી જેટલા પ્રયત્નો થાય એના કાર્ડથી, અમૃત કાર્ડથી, આ તે હું આવી આને મદદ કરું, બાકી મારા ખિસ્સામાં તો પૈસા નથી.
અમૃત કાર્ડ, PMJY card હોય છે પ્રધાનમંત્રીના, એ કાર્ડની બધી વ્યવસ્થા મદદ માટે તમે
આ આવામાં મદદ કરી. પણ આ વસ્તુ જે હું મુદ્દા બોલ્યો ક્યારે શક્ય બને? હું સત્તા ઉપર આવું તો ને
સત્તા પર હો તો બધું કરવા શક્ય છે, બાકી તમે સેવા કરો છો.
તો, નકર તો મારી આમ નામ તો સેવા કરીએ છીએ, પણ જે કામ કરાવવાનું પંચાયતના લેવલથી મારથી ન થતું હોય તો કાંઈ ન શક્ય બને ને.
આરોગ્યના કામમાં તમે હંમેશા તત્પર રહેશો એવી તમે બાહેંધરી આપી છે.
હા 100%.
અને પાંચમો એક તમારો મુદ્દો છે, ગામના લોકોનો સહકાર હશે તો મફત પ્લોટ પાડવાની વ્યવસ્થા કરીશું.
હા, આ ખાસ મુદ્દો છે ને મહત્વનો મુદ્દો છે.
આ ખાસ મુદ્દો છે. મફત પ્લોટની વાત કરું છું.
હા
મફત કોઈ પણ વસ્તુ કોઈ સરકાર આપતી નથી, તમે મફત પ્લોટની વાત કરો.
હા, મફત પ્લોટની વાત એટલે જે ગરીબ, જે જમીન વિહોણા, જમીન, હું જે મોહિતભાઈ, હું પહેલાં મોહિતભાઈ વાત કરું, પહેલાં મોહિતભાઈ હું વાત કરું એ સાંભળી લો.
મફત પ્લોટ વહેંચ્યા છે ઘણી જગ્યાએ સર. જો તમારા ગામની વાત નહીં, મહુવા તાલુકામાં ઘણી જગ્યાએ મફત પ્લોટની વાત,
હું જે એ કહેવા માગું, મફત પ્લોટ કોને કહેવાય? જે જમીન વિહોણા હોય એને 30 બાય 30નો મફત પ્લોટ આપવામાં આવે. જમીન વિહોણા એટલે જેને જમીન ન હોય આવા માણસો, બીપીએલ યાદીમાં આવતા હોય આવા માણસો, આ માણસોને સરકાર તરફ દ્વારા અત્યારે ઇન્દિરા આવાસ યોજના 1,30,000 એ પણ પૈસા આપે અને એને પ્લોટ આપે.
જમીન વિહોણા હોય
પણ મહત્ત્વની વાત એ છે કે સરપંચ તરીકે આવ્યા પછી 30 બાય 30ના પ્લોટ ફાળવવા જોઈએ અને એમાંય બીપીએલનું મકાન બને. વાત એમ છે, પછી 50 બાય 50ના એ ખેડૂત માટે પ્લોટ હોય તો એમની હરાજી થાય, 3,000 4,000 5,000માં એ પ્લોટ મળે.
જાણે કે ગામ એક તાલુકો હોય, ચાલો ગ્રામ્ય ગણી લો કે શહેર ગણી લો, મફત પ્લોટની ઘણી વાત કરે છે, લોકોને મફત પ્લોટ મળે છે, પછી ક્યારે એના કોઈ આમ કન્ટિન્યુ દસ્તાવેજ કરવાનો આધાર હોય, તમારે કઈ રીતના આધાર આપશો અમને કે તમને ખાલી નહીં કરાવે?
હા, હવે એમાં મફત પ્લોટ જેના નામનો, માની લો મોહિતભાઈ તમારા નામનો મફત પ્લોટની એક સનદ બને, આ સનદ બને એમાં એવો ઉલ્લેખ કરવામાં આવે કે તમારે 2 વર્ષની અંદર આની અંદર સણતર કરી નાખવાનું. જો તમે સણતર ન કરો તો એ ઓટોમેટિક પંચાયતના ધારાના નિયમ પ્રમાણે એ પ્લોટ પંચાયતના 2 નંબરમાં ફોરફિટ થઈ જાય, અથવા એ પ્લોટ તમે કોઈને વેચો તો દસ્તાવેજ થતો નથી, એ કોઈને નામે થતો નથી, તમે કોઈને વેચી ન શકો, મકાન બનાવ્યા પછી ભાડે ન દે.
એટલે સરકારી આવાસ મુજબ તમે લોકોને મફત પ્લોટ આપશો.
હા, 30 બાય 30નો પ્લોટ.
જે લોકોને મકાનની વ્યવસ્થા ન હોય એ લોકો મકાન બનાવી શકે છે. માણસને મકાન એક જરૂરી હોય છે. 30-40 વર્ષ 20 વર્ષ વયા જાય છે. તમે આ બહુ સરસ કાર્ય કર્યું છે, લખ્યું છે તમે કે અમે આવશો, મારી બોડી બનાવશું તો મફત પ્લોટ આપશો. એક છઠ્ઠો મુદ્દો છે તમારો, રેશનિંગ, મધ્યાહન ભોજન, બાલવાટિકા, વીજળીને લગતા પ્રશ્નો મારી મહેનત પ્રમાણે હલ કરીશું. રેશનિંગ અને મધ્યાહન ભોજન, બાલવાટિકા
રેશનિંગની વાત કરો તો આજ રેશનિંગની અંદર જે ઓનલાઈન બધું પુરવઠો વેચાય છે, સામેથી સરકાર તરફથી મળે છે ને ઓનલાઈન વેચાતું હોય, છતાંય એવા ઘણા હોય કે જે ટાઈમસર પહોંચી ન શીખ્યા હોય, મજૂરી કામ જતા હોય, તો એને લગતા પ્રશ્નો આપણે હલ કરીએ.
આપે છે, આપે છે, આપે એનો જે કોઠો હોય અનાજનો એ વયો ગયો હોય તો તમે અપાવી શકો. આમ જાતું નથી ક્યાંય
અત્યારે જાતું તો નથી, એમાં 60% 100% તમને મળ્યું, તમે રેશનિંગ ડીલર છો સમજો, 100% મળ્યું, 60% વેચવાનું તો 40% ઓનલાઈન પડ્યું હોય, પુરવઠો ત્યાં પડ્યો હોય, પણ એ 2, 5, 3 દિવસ ખોલે એની જગ્યાએ એને 10 દિવસ આપણે કહીએ.
પડ્યું હોય. રેશનિંગમાં ભ્રષ્ટાચાર થતો હશે?
થાય, પુષ્કળ થાય છે રેશનિંગની અંદર થાય છે.
ઘણી જગ્યાએ જોવા મળે છે, મહુવા તાલુકાની મહુવાની અંદર પણ
મવા દરેક, પણ હું મારા ગામનું કહું, મારા ગામનું કહું છું, બીજા ગામનું તો આપણે જોવાનું જ્યાં આપણે ખ્યાલ ન હોય ત્યાં સુધી તો આપણે બોલવું નકામું થાય છે.
રેશનિંગમાં ભ્રષ્ટાચાર થાય. રેશનિંગમાં એક ભ્રષ્ટાચાર છે, એ તમે ભ્રષ્ટાચાર ઓછો કરશો.
હા, કરીએ, પણ મારી સહીથી કંઈ થતું હોય તો, નકર ગ્રામ પંચાયતના સભ્યનું કંઈ હાલે ને એકલા.
તમારું લીલું મરચું આવશે તો એ લોકો લાલ કરશો તમે.
હા હા, તો કરવાનું છે એ તો 100%.
મધ્યાહન ભોજનની અંદર છે, મધ્યાહન ભોજનની એક બહુ આ સરસ મજાનું છે સરકારની યોજના, બાળકો માટે મધ્યાહન ભોજન હોય છે.
આમાં બે મુદ્દા છે, એક બાલવાટિકા અને એક મધ્યાહન.
બાલ વાટિકા છે, એ બે ભેગા જ મુદ્દા હોય, એ સાથે જ મુદ્દાની સાથે જ વાત કરવી પડે આપણે.
એટલે બે મુદ્દાની સાથે હું વાતો કરું, બે મુદ્દાની સાથે વાત કરું. હવે બાલવાટિકામાં મામલતદાર તરફથી બાલવાટિકા એટલે આંગણવાડી કેન્દ્રમાંથી પુરવઠો આપવામાં આવે છે.
આવે છે.
મધ્યાહન ભોજનમાં તે પેલું મામલતદાર તરફથી પુરવઠો આપવામાં આવે છે. બે જગ્યાએ પુરવઠો ક્યાંથી આપે? મામલતદારમાંથી પુરવઠો આપવામાં આવે. હવે જે આંગણવાડી એક આંગણવાડી હું ખુદ હકારતો હોય કે તમે હકારતા હોય તો એનો જે પુરવઠો છે બાળકોને ખાલી ચોકલેટ આપવામાં આવે અને જે તેલના ડબ્બા મસાલાના તેની ઘર વાપરવામાં આવે, આવું બધું બનતું હોય.
આ મધ્યાહન ભોજન બાલ વાટિકા છે, એની અંદર પણ લોકો ઘણી વસ્તુ ગંદકી કરતા હોય છે.
હા, મધ્યાહન ભોજનની અંદર
બાળકોને જે વસ્તુ જે લખેલી હોય પૂરી પાડતી નથી.
મધ્યાહન ભોજન જે આપતો હોય એ 300 બાળકોનું 6 કિલો બકાલું લઈને જાય ને કે અમે આજ તો આ શાક બનાવી દીધું, આ લે.
આ એક ગામ પૂરતી વાત નથી, ઘણા શહેર, આ આખા તાલુકાની વાત.
એ હું મારા
આ તમારા ગામની જ તમે વાત કરો, મેં જોયેલું છે કે મધ્યાહન ભોજન ને બાલ વાટિકા હોય છે એમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થાય છે.
ગામનું, હા જરા છે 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 ને છે.
તમારા ગામની અંદર મધ્યાહન ભોજન બાલ વાટિકા તમે ચૂંટાઈને આવશો તેમાં પૂરતું તમે ધ્યાન આપશો. લોકોના જે છોકરાના અન્ન પડે છે પેટમાં,
એટલે તો મેં મુદ્દા લખ્યા, એટલે તો મેં મુદ્દા લખ્યા. એમાં ધનેડા હોય, જીવાય તો આ છતાંય આવું બાળકો તો પ્રભુનું,
પ્રભુનું વરદાન કહેવાય, પ્રભુ કહેવાય.
છતાં એ તો ખાઈ લે.
એ વીજળીના પ્રશ્નો છે તમારા છઠ્ઠા પ્રશ્નની અંદર વીજળીના પ્રશ્નો.
વીજળીના પ્રશ્નો છે ગામમાં છે. તમે એક જોડો બદલાવા માટે અરજી કરી, એ તમારો જોડો 100 મહિનાનો કન્ટિન્યુ.
તમારા ગામમાં વીજળી કન્ટિન્યુ નહીં આવે સતત?
જ્યોતિ ગ્રામ છે એટલે તો સ્વાભાવિક એક બુધવારે કાપ હોય તો તે દિવસે હોય, પણ તમને જે વીજળીનો પ્રશ્ન છે એ તમે બિલ ભરો છો તો બિલ ભરો એમાં 3 દિવસ લેટ હોય તો તમને એમાં દંડ આવી જાય, પણ તમારો જોડો બદલાવા 100 મહિના આવે તો એનું શું કરવાનું?
જ્યોતિ ગ્રામ છે તમારું ગામ, જ્યોતિ ગ્રામમાં આવે છે. આ બુધવારે ગામ હોય. જે ગામમાં વીજળી ચોરી થતી હોય તે
તે કરતા હોય તો કરે, જે ચોર છે ને એ ચોરી કરતા હોય તેને નહીં, એને પકડવાની જવાબદારી કોને?
એ અટકાવશો, એને પકડજો. ઘણી જગ્યાએ એવું થતું હોય, વીજળી ચોરી થતી હોય છે.
હા, પણ એ કરે, જે કરતા હોય એને રન કરો, પકડાવો. પણ નિયમ પ્રમાણે તો પેલો અરજી કરી તો 100-100 મહિના જોડાની વાર લાગે.
સાતમો પ્રશ્ન તમારો બહુ સરસ છે. એનું કારણ છે કે વિધવા માતાઓને વિધવા સહાય, સરકારી સહાય આપવા મદદ કરીશું. આ સર્વોત્તમ મતદાન.
હા, ઘણી વખત નાની ઉંમરમાં બેનો દીકરી વિધવા થાય, કોઈ વડીલ માતા હોય અને કોઈ સંતાનો ન હોય, એ માણસો મૂંઝાઈ જાય, એ માડી મૂંઝાઈ જાય. આવા માણસો આપણી પાસે નજર સામે આવે તો આપણે ઘરના ટિકિટ ભાડે એને જે કાંઈ કરવું પડે એ કરાવીને એને સહાય આપવાનો પ્રયત્ન કરાવીએ.
ત્યાં કેટલી સહાય આપતા હશે સરકાર વિધવાનો?
સરકાર તો એ મહિને 1200-1300 રૂપિયા આપે એ
વિધવા માતા બહેનોને 1200 રૂપિયા સહાય આપે છે, દર મહિને આપે છે.
એ તો જેને ફોર્મ ભરેલું ને બધાને તો કંઈ ફોર્મ ભરવું પડે ને. આ બધું
તમે અપીલ કરી છે કે મને મત આપજો, લીલા મરચા ઉપર અમને જીતાડજો, અને ઉમેદવાર છો સરપંચ પદના ઉમેદવાર,
હું ઊભો રહો તો હું તો મતદારોને વિનંતી કરું ભાઈ આપો, એમને યોગ લાગે,
લોકો તમે સ્વીકારશે તમારા મુદ્દાને.
યોગ લાગે ને મને જીતાડશે તો હું આ કરી, નહીં તો કાંઈ કરવું નથી. કારણ કે સત્તા વિનાનું કાંઈ થતું નથી.
તમે સેવા કરતા આવ્યા હતા, સેવાભાવી તો છો જ તમે,
તો સેવા તો આમ નામ થતી હોય એટલે કરી, પણ જ્યારે આપણી
થતી હોય છે સત્તા હાથમાં સહીથી.
સહીથી કાંઈ થતું હોય ત્યારે એ વસ્તુ અલગ છે ને આમનામ સેવા કરો એ અલગ વસ્તુ છે.
કળસાર ગામના ઉમેદવાર, ખૂબ મોટું ગામ છે અને ખૂબ સરસ ગામ છે અને
18-19 હજારની વસ્તી છે,
હજાર 20 હજારની વસ્તીનું ગામ છે.
9,000નું મતદાન, 9,000ની પાછળ બબે બાળકો ગણો ને, 2 જણા બીજા ગણો તો 9 તરીને 27 થાય, પણ આપણે તોય 18-19 હજારનું.
ખૂબ મોટું ગામ કળસાર, તેના સરપંચના ઉમેદવાર છે ક્રમાંક નંબર 4 વિઠ્ઠલભાઈ મોહનભાઈ જોળિયા. અમારી સાથે સરસ મજાની બ્રોડકાસ્ટની અંદર જે વાર્તાલાપ કરી, સરસ મજાનું ગામનું જે હતું, એમના જે 7 મુદ્દાઓ હતા, શિક્ષણ, ગામને રોડ રસ્તા, આરોગ્ય અને રેસ્ટિંગના બધા સરસ મજાનો અમની સાથે ઇન્ટરવ્યૂ આપ્યો. વિઠ્ઠલભાઈ, ખૂબ ખૂબ આગળ વધો તમે અને તમે વિજય થાઓ એવી અમારી શુભકામના એડવાન્સમાં.
આભાર.
જય સિયારામ વિઠ્ઠલભાઈ.
જય શ્રી રામ.